કોલેજમાં ગાડી ખાલી કરીને હૈદરાબાદથી આપણે આવતા રહ્યા હતા. રોડ કાલનો તો સુમસાન જ પીડ્યો હતો, કોઈ ગાડીઓ કે કોઈ વસ્તુ આવતું નહોતું. અત્યારે જોવો, કમ્પ્લીટ બિરયાની ટાઈપ ચાવલ બન્યા છે. આ જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળનો વિડીયો જોયું હોય છે તમે કે ભાઈ આપણે આ હૈદરાબાદ કોલેજમાં ગાડી ખાલી કરી હતી. એટલે મિત્રો, આપણે કોલેજમાં ગાડી ખાલી કરીને હૈદરાબાદથી આપણે આવતા રહ્યા હતા મહારાષ્ટ્ર બોર્ડર આગળ. એટલે આપણે તેલંગાણા અને મહારાષ્ટ્ર બોર્ડર આગળ આલાપલ્લી ગામ છે. એટલે આલાપલ્લી ગામે આપણે અત્યારે પહોંચી ગયા હતા. અને અત્યારે જુઓ, આપણે અહીંયા નાહવાની એની સુવિધા હતી, એટલે આપણે અહીંયા નાહવા ધોવા આવ્યા હતા પાર્કિંગે. અને પાર્કિંગ જુઓ તમે, ફૂલે ફૂલ ભરેલું છે, જુઓ તમે. અને અત્યારે મિત્રો વરસાદ થઈ ગયો છે ચાલુ. અને આપણી ગાડી રહીને એ પડી છે આપણે બીજા પાર્કિંગે, આમ પડી છે. અને આપણે તો અહીંયા શું છે કે નાહવાની એની વ્યવસ્થા હતી ને, એટલે આપણે અહીંયા નાહવા આવ્યા હતા. એટલે હવે આપણે હાલ્યા જાય ગાડીએ. અને મિત્રો, આપણી તબિયત થોડીક અત્યારે તો સારી છે, વાંધો નથી, કેમ કે આપણે તબિયત સારી થઈને પછી જ આપણે નાહવા આવ્યા હતા. એનું કારણ હતું કે ભાઈ અહીંયા ઠંડુ પાણી ને વરસાદનું વાતાવરણ ને એવું બધું હતું. એટલે આપણે નીકળ્યા ત્યારે નાહ્યા નહોતા. જ્યારે ખાલી કરવા આવ્યા ને ત્યાં લગન આપણે નાહ્યા જ નહોતા, કેમ કે આપણી તબિયત રહી વીક હતી. એટલે હવે અત્યારે તો આપણે સારું છે, વાંધો નથી કાંઈ. અને હવે આપણે મિત્રો ગાડી હાલ્યા જાય અને વરસાદ એવો ચાલુ થઈ ગયો છે, જુઓ તમે. એટલે હવે પહેલાં આપણે સીધા ગાડી હાલ્યા જાય, પછી તમને કંઈક આપણે કઈ જગ્યાએ છે ને આપણે કયા લોકેશને છે અને આપણે શું ભરવાનું છે એ બધું આપણે હવે ગાડીએ જઈને તમને બતાડું. આવતા રહ્યા છે અને ગાડી અત્યારે જવું આપણે સાઈડમાં રાખી દીધી છે ગાડી. અને અત્યારે બહાર રહી છે, વરસાદ ચાલુ. અને અત્યારે જવું આપણે અહીંયા રાખી દીધી છે પાર્કિંગે. એટલે આપણે આવડું આ જો સામે ટેલર પડ્યું છે એક આપણે વાંકાનેર પદ્માવતી રોડ લાઇન્સનું, અને આ આપણે પદ્માવતી રોડ લાઇન્સનું છે. અને આપણે જે ગાડી ભરાવાવાળા રહ્યા ને એ આપણે આ બોલેરામાં છે, કેમ કે એ બિલ ને એ બધું સેટિંગ એ કરે. અને મિત્રો, આપણે જે ભરવાનું છે ને એ આપણે ગીટી ભરવાની છે, જે આપણે લોખંડની ગીટી આવે ને ગીટી આપણે ભરવાની છે. પણ આપણે મિત્રો આજ તો લગભગ છે, આજ ભરાય તો ભરાય, નકર કાલ ભરાય છે, કેમ કે આપણે અહીંયા રજીસ્ટર કરવી પડે ગાડી. એટલે રજીસ્ટર કરવામાં આપણે 24 કલાક વહી જાય. એટલે આપણે તો કાલની રજીસ્ટર કરવા દઈ દીધી છે. એટલે આજ સાંજે લગભગ સાંજ થાય ને કે લગભગ રજીસ્ટર થઈ ગઈ છે.
તો રજીસ્ટર થઈ જાય ને તો આપણે રાતે ભરીને નીકળી જઈશું. અને આપણે છે આલાપલ્લી ગામ, જે આપણે તેલંગાણા અને મહારાષ્ટ્રની બોર્ડર પાસે આવ્યું. જે આપણે મહારાષ્ટ્રમાં ચંદ્રપુર વની ગયા ને ત્યાંથી 120-30 કિલોમીટર જેવું થાય આલાપલ્લી. એટલે ત્યાં આપણે ગાડી ભરવા આવ્યા હતા. અને આપણે હૈદરાબાદથી થતું હતું 350 કિલોમીટર. એટલે આપણે હૈદરાબાદથી આવતા રહ્યા હતા 350 કિલોમીટર. એટલે અડધા કિલોમીટર આપણે ચડે અને અડધા રહ્યા એ ઉતરે, એ રીતનું આપણે અહીંયા ગાડી ભરવા આવ્યા છીએ. કેમ કે આપણે ઘણા મિત્રો આપણને કહેતા હતા, ભાઈ તમે ત્યાં હાલ્યા જાઓ. પ્લસ કે એનું કારણ હતું કે ભાઈ આપણે ત્યાં ક્યાંય માલ હતા નહીં. કેમ કે આપણે ગુજરાતમાં હાઈતમ આઈટમના હિસાબે અહીંથી કાંઈ ઓર્ડર, ત્યાંના કાંઈ ઓર્ડર હતા જ નહીં. એટલે એના હિસાબે કાંઈ માલ હતો નહીં. એટલે પછી આપણે સીધા આવ્યા હતા આલાપલ્લી. એટલે હવે જોઈએ હવે ક્યારે આપણે ગાડી લાગે છે ને ક્યારે આપણું રજીસ્ટર થઈ છે. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આજે આપણો બીજો દિવસ છે અને અત્યારે જોવો મિત્રો, આપણે કાંઈ ગાડી ભરાણી નથી. અને ગાડી નથી ભરાણી એનું કારણ એ છે કે ભાઈ આપણે અહીંયા વરસાદ નહીં આવ્યું હતું અને પ્લસ કે ભાઈ આગળ જે આપણે ગીટીની બધું આવે ને ત્યાં એક નાલું આવે છે, એ નાલા ઉપરથી પાણી રહ્યું ને ફૂલ જાય છે. એટલે એના હિસાબે રહ્યું ને માલ રહ્યો ને એ આવતો નથી. જે આપણે જે માઇન્સ કે ને એ માઇન્સમાંથી માલ લાવવાનો હોય ને ત્યાંથી આપણે માલ રહ્યો ને આવતો નથી. કેમ કે જે મોટા મોટા લોહરિયા આવે ને ટેલર ને એ એમાંથી માલ આવતો હોય. એટલે એ માલ રહ્યો ને સીધો આપણે આપણી ગાડીમાં ભરાય. એટલે પહેલાં એવડા એ ઠલવી નાખે પછી આપણામાં ભરાય. કેમ કે ભરતા તો અહીંયા ગાડી વાર નથી લાગતી, 10-15 મિનિટમાં જ ગાડી ભરાઈ જાય છે. પણ આપણે માલ રહ્યો નહીં નથી આવતો, એનું કારણ છે કે ભાઈ ઉપરથી વરસાદ આવ્યો છે અને નાલા ઉપરથી પાણી જાય છે. એટલે અત્યારે અમારી ગાડી અને બીજાની ગાડીઓ જો બધી અહીંયા પડી છે પાર્કિંગમાં. આ જો આપણે આ પદ્માવતીની ગાડી પડી છે, સામે આપણી ગાડી પડી છે અને બીજી વતન જુઓ 4-5 ગાડીઓ પડી છે. આ બાજુ વતનના ટેલર પડ્યા છે, ત્યાં 3 ટેલર પડ્યા છે. જો અહીંયા બધી આપણે પદ્માવતીવાળાની જ છે ગાડીઓ. અને આ બાજુ બે પડ્યા ટેલર. અને આપણે રહ્યું ને સામે જ થોડુંક જ આગળ છે, ત્યાં જ આપણે ગાડી ભરવાની છે. જો આવડું આ જે થાંભલાની દેખાય ને ત્યાંથી જ ગીટી ભરાય છે. પણ વરસાદના હિસાબે ઉપર ઓટનું પાણી આવેલું છે ને એના હિસાબે બંધ છે. બાકી નકર આ રસ્તો રહ્યો ને એ નગરો આપણે ટેલરથી જ ચાલુ હોય. પણ આગળ એક નાલું આવે ને નાલું રહ્યું ને તૂટી ગયું, એટલે ઉપરથી પાણી જાય છે એટલે ત્યાંથી રસ્તો બંધ કરેલો છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા છે અને અત્યારે આપણે વાગી ગયા છે 11:30. એટલે હવે એ બધો રસ્તો ક્લિયર થાય ને પછી આપણી ગાડી ભરવા લાગશે. અને ત્યાં લગનમાં અત્યારે જોવો આપણે અહીંયા આપણે ભોલાભાઈ રહ્યા એ બનાવે છે જમવાનું.
એટલે અત્યારે જોવો એ બનાવે છે અકની. આપણે ડુંગળી કાપી નાખી છે, લસણ છે, બટેટા, લીમડો, ટમેટા, આ બાજુ મરચું ને બધું રાખ્યું છે. અને આપણે જોવો અત્યારે અહીંયા ઓયડી જ છે કાયદેસરની, આ દુકાન છે, પણ આ દુકાનવાળો બંધ કરીને વહી ગયો છે, એટલે આપણને કહી દીધું કે તમે તમારે અહીંયા ખાવા પીવાનું બનાવો. એટલે અત્યારે આપણે અહીંયા જો ચોખાનું બનાવે છે, આ બાજુ આખો મસાલો ને એ બધું કાઢીને રાખ્યું છે. અને આપણે જે હારે માણા રહ્યા ને એ બનાવે છે. ચોખા રહ્યા એ ક્યાં વહી ગયા?
આમાં થેલીમાં.
હા, બરોબર. હા, દહીં ને ચોખા. હા, જોવો આપણે અહીંયા ચોખા લઈ આવ્યા છે. જો આ ચોખા છે, આ બાજુ આપણે દહીંના પાઉચ છે. અને આ જે દુકાન રહી ને એ ચાની દુકાન છે, પણ અત્યારે બંધ છે. એટલે એવડા એ ભાઈ રહ્યા ને એ આપણે સામે જ રહે છે. જે આપણે આ ઘર રહ્યું ને એ ભાઈ દુકાનવાળાનું જ છે. એટલે ત્યાં અત્યારે આપણે છે અને અહીંયા એની દુકાન છે. અને અત્યારે જોવો હવે આપણે હમણાં થોડીક વારમાં તેલ એ આખે આખું જોવો તમે, ઓમ ગણીને તો બધું આમ ખંડેર જેવું પડ્યું છે, કેમ કે આ બધું જો બંધ પડ્યું છે. હા, જનરેટર છે, પછી આમ જનરેટર છે, મોટા મોટા ટાંકા છે, પછી ઓફિસ છે, એ બધું અત્યારે તૂટેલું ફૂટેલું જ છે બધી બાજુ. અને જો દેખાડી. અને અહીંયા આપણે ટેલર જ છે બધા જાજા, 14 વ્હીલવાળીની ગાડીની તો ઓછું છે. આમે જો ટેલર પડ્યા છે, એ તો હાવ પડતર પડ્યા છે. અને આ જો ઓફિસનો અહીંયા જો એસીનો બ્લોર ને બ્લોર બધું અહીંયા બધું હળી ગયું છે, વોલ્ટાસ ટાટા. અને આ જો ઉપર આપણે પવનના ઉપર જ બેઠા હોય છે, કેમ કે નેટવર્ક ને ઉપર ચડીને ત્યારે નેટવર્ક બરોબર આવે છે, બાકી ત્યાં લગન નેટવર્ક નથી આવતું અહીંયા. અને આ જોવો તમે ઓફિસ, આ બધું અહીંયા પાવર કંટ્રોલ થતો હોય છે, પણ અત્યારે તો બધું પૂરું થઈ ગયેલું છે. સામે જનરેટર છે, આ બધો પ્લાન્ટ છે, પણ આ પ્લાન્ટ રહ્યો નહીં થઈ ગયો છે બધો બંધ. હવે તમે બધું આ હળો પડી ગયો છે. હા, જો આ કેવડું મોટી બેવલું છે, શેનો પ્લાન્ટ હોય એ બહુ ખ્યાલ નથી આપણને. આ બાજુ જોવો ટાંકા છે. અહીંયા બધા એટલે શેનો ભેડિયો હોય કે શું હોય રામ જાણે, બાકી એ વસ્તુ બધું પડ્યું છે, હાવ હળા જેવું બધું થઈ ગયું છે, કેમ કે ઘણા ટાઈમથી બંધ છે. અહીંયા જો કાંટો વતન છે, કાંટો વતન થઈ ગયો છે ફેલ.
અને આપણે અત્યારે જઈ છીએ આલાપલ્લી ગામ છે, ત્યાં આપણે છે. એટલે હવે આપણે લગભગ આજ જો રસ્તો ક્લિયર થઈ જાય ને તો આજ સાંજે ગાડી ભરાઈ જઈ છે. ભરતા તો વાર નથી લાગતી, પણ ઓમ થોડુંક કેવરાવે છે. અને આપણે જોવો અહીંયા ડુંગળીને એવું નાખી દીધું છે આપણે, ડુંગળી ને લીમડો ને. હવે વારો આવશે સીધો બટાકાનો, અને ત્યાર પર ટમેટા ને એ બધી આવશે, મસાલો આવશે. બનાવી નાખો, બીજું શું કોઈ ફર્સ્ટ ક્લાસ.
કોથમીર ગોતવા ગયો તો મળી નહીં એને.
કોથમીર નથી એમ?
ગોતવા ગયો તો મળી નહીં.
હમ.
વસ્તી તો ખોટા પૈસા દઈને લેવાય નહીં.
ના ના, એ વાત સાચી. એવું લાગે સાંજે કોરું લઈ આવશું પાછું. એટલે હવે મિત્રો આપણે બનાવી નાખી આપણે ભાત, એટલે વઘારેલા ભાત બનાવવાના છે.
પછી વીડિયો બતાવ.
હે?
પછી વીડિયો એમ બતાવ.
હા, પછી વિડીયોમાં લઈશું જ છે ને આપણે. આપણે કમ્પ્લીટ બની જાય પછી. એટલે હવે મિત્રો આપણે બનાવી લઈ અને વિડીયોમાં બન્યા રહીજો. ગાડીઓ થઈ ગઈ ચાલુ. એટલે હવે જો ભરવાનું થઈ જાય છે ચાલુ, કેમ કે હવે જો આ બધી મહારાષ્ટ્ર પાર્સિંગની, એપી પાર્સિંગની બધી ગાડીઓ ચાલુ થઈ છે. જોવો તમે, નકર આ રોડ કાલનો તો સુમસાન જ પીડ્યો હતો, કોઈ ગાડીઓ કે કોઈ વસ્તુ આવતું નહોતું. એટલે હવે એવું દેખાય છે કે હવે લોડિંગ થઈ જઈ છે ચાલુ. અને આવા લોહરિયા જ જાજા અહીંયા હાલે છે. જો આ રહ્યા ને એ. હવે જોવી હવે હું કે. અને હવે જો લાઈન આમ ગાડીઓની હાલી આવતી એવું દેખાય છે, કેમ કે એકવાર ગાડીઓ ચાલુ થઈ જાય ને પછી તો બંધ થવાનું નામ નહીં લે અમુકનું. પછી તો અહીંયા રહ્યું ને, આ જો અત્યારે વરસાદ રાતે હતો હમણાં, નકર અહીંયા જો બધા લોહરિયા ચાલુ થઈ છે ને, એટલે હવે અહીંયા હમણાં પાણીના ટાંકા વતન ચાલુ થઈ જાય છે. જેનું કારણ છે કે ગાડીઓ જેટલી હાલશે ને તો પછી ડમરીયું ઉડાડશે. પછી અહીંયા સતત પાણીના ટાંકા રહ્યા ચાલુ રાખે છે, કેમ કે આજુબાજુવાળાને નુકસાન ન થાય ને એના હિસાબે પાણી ફરજિયાત છાંટવું પડે. કેમ કે અહીંયા જો કપા ને એવું બધું વાવેતર છે અહીંયા, એટલે શું છે કે અહીંયા ફરજિયાત વરસાદ ન હોય ને એટલે ફરજિયાત અહીંયા પાણીના ટાંકા આવે, એને ટાંકાથી આખે આખું રહ્યું ને અહીંયા માટી ઉડે નહીં ને એ રીતનું બધું સેટિંગ કરતા હોય છે. એટલે અત્યારે જો હમણાં ગાડીઓ ચાલુ થઈ છે ને તો હારોહાર ટાંકા હોત ને ચાલુ થઈ જાય છે. અને હવે ધીરે ધીરે ગાડીઓ રહી થઈ ગઈ છે ચાલુ. એટલે હવે લાગે છે કે આપણી ગાડી વતન ભરવા જાય છે, પણ આપણે રહીએ એ જે ટ્રાન્સપોર્ટરનો એનો ફોન આવે પછી આપણને ખબર પડશે. કેમ કે અહીંયા ભરતા તો વાર નથી લાગતી, ભરતા તો વધીને તમારે 10-15 મિનિટમાં જ ગાડી ભરાઈ જાય છે. અને અહીંયા બધું ગીટીનું જ છે, એટલે જો બધું રાતું રાતું જ તમને દેખાય છે. કેમ કે આપણે અહીંયા લોખંડ નીકળે છે, લોખંડની ગીટી, એમાંથી પછી પાકું લોખંડ બને. એટલે હવે જો બધા લોહરિયા હિલા આવે છે. એટલે હવે જોવી હવે કેટલી વાર લાગે છે. અહીંયા જો બધું રેતાળ જમીન છે, એટલે ગીટીના હિસાબે આવું છે બધું. આપણે જો ગાડીનું તમે ટાયર જોવો ને તો ગાડીના ટાયર એ બધા રાતા જ થઈ ગયા હોય. જોવો તમે, આ જ્યાં લગન રોડે ન ચડીને ત્યાં લગન આપણે રાતા ટાયર જ રહે, પછી પાછા કાળા ટાયર થાય રોડે ચડે ને પછી. અને હવે આપણે અહીંયા આપણું કેટલેક કામકાજ ભેગું જોવી. અહીંયા તો બટેટા નખાઈ ગયા છે, બટેટા, ડુંગળી અને લસણ ખંડાય છે. પછી ટમેટાનો વારો આવશે અને પછી આવશે છેલ્લે ચોખા નાખશે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે અને વિડીયોમાં બન્યા રહીજો. જો આ ભોલાભાઈની તો ત્યાં ચાવલ બનાવે છે, એટલે હવે ચાવલ નહીં બની જાય પછી આપણે જમી લઈશું. અને આપણે અત્યારે જોવો આવતા રહ્યા છીએ જે આપણે ઓલો સેટઅપ રહ્યો ને ત્યાં, કેમ કે અહીંયા મોબાઈલનું નેટવર્ક આવે છે, ઓછું નેટવર્ક આવે તો એનાથી ઉપર આવ્યું જવાનું આ સીડીએથી, કેમ કે ઠેઠ ઉપર આપણે આ ચોથો માળ છે ત્યાં સુધી જઈ શકીએ છીએ, પણ અહીંયા ટાવર આવે છે એટલે આપણે અહીંયા બેઠા છીએ. અને અહીંયા જો આ રીતનો બધો છે. પણ આ આપણે આલાપલ્લી મહારાષ્ટ્રમાં છે, મહારાષ્ટ્ર અને તેલંગાણા બોર્ડર પાસે. અને ફરતી બાજુ તમે જોવો ને તો જંગલ વિસ્તાર જ છે અહીંયા. અને અહીંથી મિત્રો ચંદ્રપુર રહ્યું એ આપણે થાય 150 કિલોમીટર જેવું. સામે જો મોબાઈલનો ટાવર છે ને તો એ આપણે અહીંયા ટાવર નેટવર્ક ઓછું આવે છે, તો આપણે અહીંયા ઉપર ચડવું પડે ત્યારે નેટવર્ક આવે, બાકી નીચે તો આવતો જ નથી ટાવર. અને અહીંયા ફરતી બાજુ વાતાવરણ જોવો તો એક નંબર છે. ફરતી બાજુ વાવેતર છે, જાજુ કપાનું જ વાવેતર છે બધું. અને લીલું છમ હરિયાળું છે. અને વરસાદ તમે જોવો ને તો રાતે વરસાદ સારો હતો. એટલે હવે આપણે ભોલાભાઈ બનાવી લે પછી આપણે જમી લઈ. ક્યાં કાંઈક આપણો ભરવાનો ફોન આવી જાય.
ભોલાભાઈએ ચાવલ બનાવી નાખ્યા છે. એટલે અત્યારે જોવો, કમ્પ્લીટ બિરયાની ટાઈપ ચાવલ બન્યા છે. અને આપણે આ બાજુ જોવો, દહીં કાઢી લીધું છે અને આપણે ચોખા છે. એટલે હવે આપણે અહીંયા જમી લઈ, જમીન કે આપણે કંઈક ભરવાનો ફોન બોન આવી જાય. એટલે હવે તો આપણે ચાલુ થાય એની જ વાટ છે. એટલે તો પછી ગાડીઓ બધી ભરવા વહી જાય છે. અને અત્યારે જુઓ, હવે આ રીતના બનાવ્યા છે. સહેજ નીચે દહીં બેસી ગઈ છે, પણ એટલું તો રેત તે ચોખા બનાવી એટલે. એટલે હવે આપણે અહીંયા જમી લઈ. મિત્રો, આપણે જુઓ, લોડિંગ થઈ ગયું છે ચાલુ. અને અહીંયા બધી જે આપણે ગાડીઓ હતી ને ટેલર, એ બધા ભરવા વહી ગયા છે. અને પ્લસ કે બીજી આપણે જેવો આંધ્રાની ગાડીઓ હતી ને, એ વતન ગુજરાતનો જ માલ ભર્યો છે એને વતન. એટલે એ વતન ગાડીઓ બધી અંજારનું જ ભરવા ગઈ હતી. અને ટેલર રહ્યા ને એ વતન અંજારના ભરવા ગયા છે. એટલે આપણે જવાનું છે, પણ આપણે 5, 5:30નું કીધું છે કે ભાઈ 5, 5:30એ તમારી ઓનલાઈન ગાડી દેખાડવા મળશે, પછી તમારે જવાનું છે. અને અત્યારે જોવો, આંધ્રાની ગાડીઓ ભરીને આવી ગઈ છે અને ટેલર હતા એ બધા વહી ગયા છે ભરવા. એટલે હમણાં એ 10-15 મિનિટમાં ભરીને આવતી રહી છે, પછી આપણી ગાડી જાય છે. અને અત્યારે જો લોડિંગ ચાલુ કરીને લોડિંગ થઈને બધી આવતી રહી એ ગાડીઓ જો.
హైవే టు హైవే ఇది.
એટલે હવે મિત્રો, આપણે 5 વાગે ને પછી આપણે જવાનું છે, કેમ કે આપણે 4:30 થઈ ગયા છે. એટલે હું છે કે આપણે પહેલી વાર આવ્યા છે ને, એટલે આપણે રજીસ્ટર કરાવવાની હતી. એટલે રજીસ્ટર આપણી 5 વાગે ઓનલાઈન ગાડી દેખાડવા મળશે, પછી આપણી ગાડી જાય છે. એટલે હવે રાહ જોવી અને.